ધૂળની ડમરીઓ ખૂબ જ ઉડે છે જેને કારણે આજે વેપારીઓ ઉડે છે અને વેપારીઓ પણ ખૂબ જ પરેશાન છે સ્થિતિ રસ્તાઓની ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે આ લોકોએ ખાડા બુદરા છે પણ ખરેખર પેચવર્ટ કરવું જોઈએ જેના કારણે ધૂળ ન ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય અત્યારે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે તમે સરકારી હોસ્પિટલ ની અંદર જોવો તો સર્દી ના ને એના કેસે ખૂબ જ વેજા છે લોકોને જે શ્વાસ લેવા શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે મારું નામ ધર્મેશરાજ ગુરુ સામાજિક કાર્યકર ધોરાજી છેલ્લા ઘણા સમય થી આ વરસાદી માહોલ ને હિસાબે રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં થઈ ગયા છે તંત્ર એ કઈ ધ્યાન દીધું નથી ને એટલા બિસ્માર થઈ ગયા કે તંત્ર એ થોય કામગીરી તો કરી પણ એવી દૂર નગી છે કે લોકોને ઉડી ઉડીને શ્વાસમાં માં શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે ને તંત્ર જે પણ દૂરવાના હોય ખાડા રીતે સર નથી ને ક્યાંક ધૂળ નાખી ને લોકોને તબિયત ઉપર ખરાબ અસર પડે છે ને એટલા ધોવાઈ ગઈ છે ને હવે તો ધૂળ નકરી પણ થઈ ગઈ સાત ને લોકોને વાહન ચાલકોને એક એટલી હાલાકી પડે છે કે નકરી ધૂળ જ ઉડે છે વેપારીઓને પણ હાલાકી પડે છે દુકાનો ખુલ્લું હોય આખો દિવસ ધૂળ એટલી ઉડે છે કે ધૂળ થી ભરાઈ જાય છે એટલે વાહન ચાલકો ને છોકરાઓને બાળકોને છોકરાઓ ને બાળકો ને પરે એટલા પરેશાન બહુ પરેશાન થાય છે વાહન ચાલકો ને એક તો કઈ એક્સિડન્ટ નો પણ ભય રહી છે આંખો માં ધૂળ ભરાઈ જતી હોય થી કઈ દેખાતું પણ નથી એટલે બહુ તકલીફ પડે છે ગાડી સ્લીપ થવાનો પણ ભય રહી છે એક્સિડન્ટ નો પણ ભય રહી છે અને ધૂળ એવી નાખી છે કે એટલી ઉડે છે કે એની વાત ના બોલો મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરના રસ્તાઓ વરસાદને કારણે બિસ્માર હાલતમાં ફેરવાઈ હતા ત્યારબાદ તંત્ર દ્વારા ખર્ચ કરી અને આ અંદર માટી નાખવામાં આવી અને અમુક રસ્તાઓ જે જે તે પરિસ્થિતિમાં હાલમાં પણ છે રસ્તાઓ ઉપર માટી નાખવામાં આવી છે એ રસ્તાઓ અત્યારે ધૂળિયા રસ્તાઓ બની ગયા છે ધૂળ ઉડવાને કારણે શ્વાસના દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે તો વેપારીઓને પોતા પોતાના ધંધા રોજગાર ઉપર પણ બેસી ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે પાણી છાંટવાની જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ ટાઈમ પર વ્યવસ્થા છે ખરેખર તંત્ર એ ખરા અર્થમાં ખર્ચ કર્યો છે તો ખર્ચનું વળતર લોકોને મળવું જોઈએ અને જે માટી નાખી છે એને બદલે ડામરથી ખાડાઓ પૂરવા જોઈએ આ બાબતે અમે અગાઉ તંત્રનું ધ્યાન અનેક વખત દોર્યું છે એ અંગેની માહિતી પણ માંગી છે તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે જે રસ્તાઓ ગેરંટી પીરિયડ માં તૂટી ગયા હોય એ કોન્ટ્રાક્ટર એ રિપેર કરવા જોઈએ અને તંત્ર એ એમની પાસે રિપેર કરાવવા જોઈએ પણ પરંતુ તંત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ધારાસભ્યના ઈશારે કોન્ટ્રાક્ટરોને છાવરતા હોય તેવું અમને લાગી રહ્યું છે રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરના જે નગરપાલિકાના રસ્તાઓ ખરાબ અને ખાડા ખબડાવાળા જે થઈ ગયા છે અને તેનું પિરિયડ એક કે બે વર્ષનો છેલ્લા બે વર્ષ ત્યાંથી અને પીરિયડ રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરને કરવાના હોય તેના માટે અમે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર વહીવટદારશ્રીને રજૂઆત કરેલ છે કે આવા ખાડા ખબડાવાળા જે કાંઈ રસ્તા જેનો સમય મર્યાદાના પીરિયડમાં તાત્કાલિક રિપેરિંગ થાય તેથી લોકોને સારી રીતે સુવિધા મળે અને લોકો તેમના વાહનો હાલવા ચાલવામાં કોઈ મુશ્કેલી ન પડે અને ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દિવસો દરમિયાન લગભગ સોળ કરોડના વિકાસના કામો રસ્તાના કામો ધારાસભ્યજી દ્વારા અમારા સંગઠન દ્વારા મંજૂર કરાવેલ છે અને તે રસ્તાઓ જે કાંઈ પણ એને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા છે કે વર્ક ઓર્ડર આપેલા છે કે અપાઈ ગયા છે જે કાંઈ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂરી કરી અને તેના જેમ બને એમ વહેલી તકે ધોરાજીના રસ્તાઓ નવા થાય અને લોકોને સુવિધા મળે તે માટે અમે તત્પર છીએ અને તે માટે ચીફ ઓફિસર વહીવટદારશ્રીને પણ અમે કીધેલ છે કે તાત્કાલિક રસ્તાઓનું કામ ચાલુ થાય કોંગ્રેસના લોકો છેલ્લા દોઢ વર્ષ પહેલાં તેમનું શાસન હતું અને તેમના શાસન દ્વારામાં પણ રોડ રસ્તામાં જે કાંઈ નબળા કામગીરી થઈ ગયેલી છે તે હાલના લોકો આજ આ લોકો ભોગવી રહ્યા છે અને જે કાંઈ પણ કાર્યવાહી છે જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એને ચોમાસાનો પીરિયડ જે કાંઈ નક્કી કરેલ હોય સરકારશ્રી દ્વારા તે પીરિયડ પૂરા થયા બાદ રસ્તાના ડામર પ્લાન ચાલુ થાય અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે કાંઈ નગરપાલિકાના રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે શરૂ થઈ જશે અને તેવું અમે અધિકારીને કહેવામાં આવેલ છે કોંગ્રેસના આક્ષેપો જે છે એ પાયા વિહોણા છે અને તેઓ તેઓ જે આક્ષેપો કરે છે તે ખોટી રીતે અને તેઓ અગાઉ અગાઉ પણ તેમના સમય દરમિયાન શું કરેલ છે અને કેવા ભ્રષ્ટાચાર કરેલ છે તે પણ જોઈ શકો છો અને જોઈ શકે છે તો એ આ બધા આક્ષેપો છે પાયા વિનાના ખોટા છે લોન પર ફોન પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ ઇલેક્ટ્રોનિક